મિત્રો, જય માતાજી. આપણી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ભાઈ, પ્લીઝ. આપણી ચેનલ ઉપર પશુઓના અવનવા વીડિયો આવતા રહેશે. અને આપણી જોડે સારી સારી ક્વોલિટીના ત્રણ પશુઓ આવેલા છે, એના વીડિયો યુટ્યુબમાં મૂકેલા છે. જય માતાજી મિત્રો. આપણી ચેનલ ઉપર ત્રણ પશુઓના વીડિયો મૂકેલા છે. આજે એક સવારે મૂક્યું છે અને કાલે બે મૂક્યા હતા. ના, સોરી, આજે સવારે બે પશુઓના મૂક્યા છે અને કાલે સાંજે મૂક્યું હતું એક પશુઓનો. એ સારી સારી ક્વોલિટીના ત્રણ પશુઓ છે મિત્રો. જે મિત્રને પશુ ખરીદવા હોય તે નંબર આપેલો છે.
તેના ઉપર ફોન કરવો. અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ. અવનવા પશુઓના વીડિયો જોવા માટે, ભારતનો ઐતિહાસિક સ્થળો, મંદિરો, તેના તમામ વીડિયો આપણી ચેનલ ઉપર આવશે. પ્લીઝ ભાઈ, સપોર્ટ કરો. પ્લીઝ મિત્રો, સપોર્ટ કરો ભાઈ. સારી સારી ક્વોલિટીના પશુઓ આપણી ચેનલ ઉપર જોવા મળશે. પ્લીઝ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો કે આપ કયા કયા ગામથી જોઈ રહ્યા છો, એટલે મને પણ ખ્યાલ આવે કે ક્યાંથી આ વાત કરે છે એમ. પ્લીઝ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ, પ્લીઝ. પ્લીઝ મિત્રો, આપણી ચેનલને સપોર્ટ કરો ભાઈ. ના, આપણો હેતુ એક જ છે કે તમને સારા સારા પશુઓ પ્રોવાઈડ કરવાનો, કે તમે સારી ક્વોલિટીના તમે પશુઓ ખરીદી કરો ને તો તમારા પાછળથી બ્લડ લાઈન પણ સારી આવે એમ. એ જ આપણો ઉદ્દેશ છે ભાઈ. પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ.
પ્લીઝ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ.